May I come in, ma'am?
Please come.
હા મેમ, હા, ડોક્યુમેન્ટ જ્યારે હું બનાવી રહ્યો હતો ને ત્યારે પણ મેં તમને વાત કરી હતી, ફરીથી વાત કરી રહ્યો છું કે આ પાવર ઓફ અટર્ની તમે જેમના નામ ઉપર કરી રહ્યા છો ને, એનો અર્થ એવો થાય છે કે અત્યાર સુધી તમારી પાસે જે પણ કાંઈ અધિકાર હતો ને, હવેથી એ એમના નામ ઉપર થઈ જશે. જુઓ મેમ, હાલના કેસ હું જોતો આવું છું જેમાં વ્યક્તિ પોતાની બધી જ પ્રોપર્ટીની પાવર ઓફ એટર્ની બનાવતો હોય છે, જે પોતાના બાળકો અથવા કોઈ બીજા વ્યક્તિઓના નામે લખી નાખતા હોય છે. પાછળથી એનો દુરુપયોગ થતો હોય છે. આવા ઘણા માલિકોને મેં હેરાન થતા જોયા છે મેં. એટલા માટે કહું છું કે જે પણ કંઈ કરો ને થોડું સમજી વિચારીને કરજો.
વકીલ સાહેબ, તમે જે પણ કહો છો એ હું સમજી રહી છું, પણ મને વિશ્વાસ છે કે કિયારા આનો મિસયુઝ નહીં કરે. અને આ બધું હું કિયારાની સેફટી માટે જ તો કરી રહી છું. અને બહુ જલ્દી મારા ઘરવાળાઓને પણ ખબર પડી જશે કે હું સાચી છું અને એ લોકો ખોટા.
એ મમ્મી ખોટી છે. કિયારાએ એને આપેલા અધિકારોનો ચોક્કસપણે દુરુપયોગ કરશે જ. એને કિયારા પર આટલો બધો ભરોસો કેમ છે ને, મને એ જ સમજાતું નથી.
એમાં ના સમજાય એવી શું વાત છે શૌર્ય? અમને પણ ક્યાં ખબર હતી? હું, દક્ષ, લીલા કિયારા સારી છોકરી છે એવું નહોતા કહેતા? મમ્મી પણ એના પર આ જ રીતે વિશ્વાસ કરી રહ્યા છે.
તમારો કિયારા પર વિશ્વાસ કરવો અને મમ્મીનો કિયારા પર વિશ્વાસ કરવો, બંનેમાં ફરક છે ભાઈ. મમ્મીએ પાવર ઓફ એટર્ની કિયારાના નામે કરી દીધી છે અને હવે આગળ શું થશે ને એ તો મને પણ નથી ખબર.
મમ્મીજીને કંઈ પણ કહીએ ને તો એ અલગ રીતે જ લે છે. હવે તો એ નથી ખબર પડતી કે મમ્મીજીને સમજાવીએ કેવી રીતે.
આપણો સમય ખરાબ હોય ને ત્યારે દોરડું પણ સાપ બનીને ડંખે છે. આમાં સાસુમાની કોઈ જ ભૂલ નથી. કિયારાએ એની રમતને એવી રીતે અંજામ આપ્યો છે ને કે સાસુમાની જગ્યાએ કોઈ બીજું હોત ને તો એણે પણ એની બધી પ્રોપર્ટી કિયારાના નામે કરી દીધી હોત.
અરે કેમ બધા પ્રોપર્ટી પ્રોપર્ટીની વાતો કરો છો? જુઓ, એમએસબી ગ્રુપ્સ, આ બંગલો, આ બધી જ પ્રોપર્ટી મમ્મીની મહેનતથી કમાયેલી છે.
આ બધું મમ્મીની મહેનતનું ફળ છે. પહેલાં પણ આ બધું આપણા નામ પર નહોતું અને અત્યારે પણ આપણા નામ પર નથી. That's all. હા, પહેલાં પણ આપણે મમ્મી માટે કામ કરતા હતા, કંપની માટે કામ કરતા હતા, એમએસબી માટે કામ કરતા હતા અને આગળ પણ એ જ કરીશું. Is that clear? Okay?
આપણે આવું ને આવું વિચારશું તો પેલી કિયારા ના કરવાનું કરી નાખશે. અરે, બધાએ મહેનત કરીને ભેગી કરેલી સંપત્તિને ઉડાવી નાખશે તો?
Great.
What?
Congratulation Kiara, તારે જે મેળવવાનું હતું એ તે મેળવી લીધું, એ પણ આટલું જલ્દી. ગ્રેટ.
Thank you Fiya. આ તો હજી પહેલું સ્ટેપ હતું. હવે બધાને ભમરડાની જેમ કેવી રીતે ફેરવું છું ને એ તું જોતી જા.
ચોક્કસ ફેરવજે કિયારા, પણ આ બધી વાતમાં જેણે તને હેલ્પ કરી છે ને એને ના ભૂલતી. શું છે કે ભમરડો થોડી વાર માટે જ ફરે છે, એને ફરીથી ફેરવવો હોય ને તો દોરીની જરૂર ચોક્કસ પડે છે.
તું તારી વાત કરે છે ને ફિયા, પણ એ બધું વિચારવાનું છોડી દે. કોને ક્યાં સુધી યાદ રાખવાના ને એ હું બહુ સારી રીતે જાણું છું. હું કોઈને નથી ભૂલતી. અરે શું તમે પણ બા, તમારી મીઠડીને સ્વર્ગના દરવાજાની ચાવી મળી છે, તમને ખુશી નથી થતી?
મમ્મી, ઓફિસની ફાઇલ એકવાર ચેક કરી લે. કાલે ઓફિસમાં એક મીટિંગ છે.
કિયારા, કિયારા.
જી સાસુમાં, આવી. હા, તમે મને બોલાવી સાસુમાં?
હા બેટા, આલે ફાઇલ.
મેં આને ચેક કરી લીધી છે, તું પણ એકવાર ચેક કરી લે. હવે તારે આ બધાની આદત પાડવી પડશે. અને ક્રિશ, આ બધું કિયારાને જ પૂછવાનું રહેશે.
જેનામાં આવડત ના હોય ને એને પૂછવાનો મારી પાસે સમય નથી.
મમ્મી, તે તારા બધા જ અધિકાર કિયારાને આપી દીધા, એ તારી મરજીની વાત છે. પણ તું આની સામે તારા સગા દીકરાનું અપમાન કરી રહી છે, એ ખોટું છે મમ્મી.
અપમાન આ નથી શૌર્ય, અપમાન એ હતું જે તમે બધાએ મળીને કિયારાનું કર્યું હતું, અને એટલા માટે જ મેં આ બધા અધિકાર કિયારાને આપ્યા છે. હજી પણ તમારી પાસે સમય છે, મારી વાત.